તમારા ફોટા પડી ગયા? આ બ્લોગ ચાલુ છે, મૂકી આવી વચ્ચે લઈ આવી. બ્લોગ ચાલુ છે.
અહીંયા જોજો. હા, બોલો. એને કોક લઈ લ્યો.
એને ફોન લેવાનું હોય,
હા, લઈ લ્યો, લઈ લ્યો.
તો અત્યારે આપણે છીએ કન્યાના રૂમમાં, તો જોઈએ આપણી કન્યા શું કરે છે. નિરાલી, જો તો આજે આપણી કન્યા કેવી લાગે છે, જો બતાડીએ આપણે બધાને.
અરે આજે તો
તમે બીજી લાઈટ તો કરો, એક લાઈટમાં દેખાણું એમ કેમ ભેગું કરવું?
આજે તો બેની મારી જગમગ જગમગ થાય.
જગમગ જગમગ થાય.
અને બેનીના હસબન્ડ અહીંયા ઝગમગ જ થાય છે.
અમારો વીરો મારો ઝગમગ એવો ગીત ચાલતું હશે ત્યાં કે વીરો મારો ઝગમગ
કે વીરો એ લોકોને તો દીકુ ભળે કા ગીત કે વીરો મારો ઈ અને ઓલો વીરને જરી ભરેલા, ઈ બધા ઈ લોકોના જ ગીત છે.
મારો જગમગ. હા, ઈ સોંગ, હા, ઈ કે વીરને ઝરી ભરેલા સાફા
અને જેમ તમે બધા આરવીને કોમેન્ટ કરતા હતા કે આજે વ્લોગ, કારણ કે આ અમારા મેજિકલ મોમેન્ટ છે, તો
નથી આવવાનો, પણ તો પણ આપણે ટ્રાય કરીએ છીએ કે વચમાં જે બી ક્લિપ લઈ શકાય.
અને તમને લોકોને જે પણ બતાવવામાં આવશે એ આરવી અને નિરાલીની પ્રાયોરિટીની લોકોના હેલ્પથી બતાવવામાં આવશે, કારણ કે મારા હાથમાં આજે ફોન આવશે.
ઘણા બધા કમેન્ટ્સ કરતા હતા કે તમને બધા અમે આરવીને પછી નિરાલીને અમે બધા બ્રાઇડ્સમેડ્સને પણ જોવા છે, પણ પોસિબલ ન થયું કેમ કે મારા હાથમાં ફોન હતો, હું લાઈવ બતાડતી હતી એટલે એને બ્લર આવતો હતો, બ્લર આવતો હતો.
યસ, લાવો હું બતાવું બ્રાઇટનેસ.
પણ એમાં એવું છે કે મંડપમાં છે ને આપણે જે આ હોલ છે ને ત્યાં થોડોક નેટવર્ક ઇશ્યુ છે, એના લીધે લાઈવમાં છે ને તમને થોડોક પ્રોબ્લેમ થતો હતો
બ્લરનો પ્રોબ્લેમ હતો,
અત્યારે અમે લોકોએ બ્રાઇડમેડ્સ દેખાડી દીધા.
એટલે.
બ્રાઇડને સીટ જ એ રીતે કરાવી કે બ્રાઇડમેડ્સ દેખાય છે.
મિરરમાંથી દેખાતા હશે સાલા.
હા, આ યાર.
અને આજ તો મારા પૂરા સાથીદારો, મારા બંને છેક સુધી સાથે રહેવાનું છે. તો હવે પછી જો પોસિબલ થશે આપણે તો મામેરા ભરશું, પણ જો લેટ થઈ જશે અત્યારે તો આપણે બધાને જમાડી અને આપણે ઢગ જમવા જવાનું છે. રેડી? સાસરે
જમવા તો મારે જવાની છે, તારે નથી આવવાનું.
મારા વિશાલ પાસેથી તમે બેન પરમિશન લઈ લ્યો.
આવવાનું છે.
હમણાં જ ફોન હતો નહીં નિરાલી? તો તમને બધાને બહુ એન્જોય કરાવતા જાશું અમે, તો બની રહેજો અમારી સાથે. બાય.
અને ખૂબ બધા આશીર્વાદ આપજો મારા ન્યૂલી કપલ્સને, બેસ્ટ વિશીસ.
આપે જ છે જો કે બધા. Thank you.
અને આજે પોસિબલ હોય તો કોઈ પ્લીઝ એમ ના કહેતા કે બ્લર આવે છે, અમે બને એટલી ટ્રાય કરીએ છીએ.
બને ટ્રાય કરી છે, બંને કરે છો.
કેમ કે મોટા બધા એમ કહે છે, મોટા બધા એમ કહે છે કે તમે વિધિમાં ધ્યાન આપો, આ સરખી રીતે પતે, તો અમે વિધિની સાથે સાથે જ તે આનું ચાલુ ચાલુ રહે એવી રીતે કરીએ છીએ. પોસિબલ હોય એટલું અમે તમને બતાડવાની ટ્રાય કરશું પાક્કું.
યસ, સારું, ચલો, બાય.
બાય.